ધામધૂમથી લગ્ન થાય એ સ્વપ્ન દરેક દીકરીના માતા પિતા અને દીકરીનું પણ હોય છે. પરંતુ આ મોંઘવારીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ધામધૂમથી લગ્ન થાય તે સ્વપ્ન તો માત્ર સ્વપ્ન જ રહી જાય છે. ત્યારે અનેક એવા દાતાઓ છે કે જે દીકરીઓનું આ સપનું પૂરું કરે છે સમૂહ લગ્નનું આયોજન કરાવીને, જેમાં લગ્ન માટે જરૂરી ચીજ વસ્તુઓથી લઈને કરિયાવર પણ દીકરીઓ માટે તે દાતાઓ જ આપે છે. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા વિના ખુશી ખુશી માતા પિતા એ પારકી થાપણને તેના ઘરે વિદાય આપે છે. પણ જો એ સમૂહ લગ્નમાં જ ગોલમાલ થાય તો? કેવો ગોલમાલ? જે આયોજક પર આંધળો વિશ્વાસ કર્યો તે જ ઠગી જાય તો? કેવી રીતે ઠગી ગયા? કોણ હતા એ આયોજક? ક્યાં થયો આ બનાવ? આવો જણાવીએ. સમૂહ લગ્નમાં ખુશી ખુશી પારકી થાપણને અમે તેના ઘરે મોકલી, પણ અમારી સાથે આયોજકે દગો કર્યો.
આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
જોયું ને, થયું એમ કે રાજકોટમાં 27 એપ્રિલ 2025ના રોજ યોજાયેલા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન વિવાદમાં આવ્યા છે. આ સમૂહ લગ્નમાં 555 નવવધુને દાતાઓ તરફથી ભેટ સ્વરૂપે સોનાના દાગીના આપવામાં આવ્યા હતા. જો કે આ દાગીના અસલી નહીં પરંતુ નકલી હોવાનું બહાર આવતા અનેક પરિવારોમાં રોષની લાગણી ફેલાઈ છે. આ ઘટનાને પગલે સમૂહ લગ્નના આયોજકો વિવાદમાં સપડાયા છે અને તેમની સામે છેતરપિંડીની અરજી થઈ છે. રાજકોટ સમૂહ લગ્ન છેતરપિંડી કેસમાં જામનગરની યુવતીએ આયોજક અને કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણી પર ગંભીર આરોપ લગાવ્યા અને એમ પણ કહ્યું કે સમૂહ લગ્નમાં નોંધણી માટે 21,000 રૂપિયા ઉઘરાવ્યા હતા અને આયોજકોને રજૂઆત કરતા તપાસ કરીને જવાબ આપીશું કહીને ધક્કા ખવડાવ્યા.
અમે લોકોએ એમને કીધું કે આ બધું ખોટું છે, તો એમને કીધું કે અમે બદલાવી આપશી એમ. તો અમે જામનગરથી રાજકોટ ધક્કો ખાધો, અમે જામનગરના છીએ, જામનગરથી રાજકોટ ધક્કો ખાધો તો એમ એ લોકોએ એવું કીધું કે અમે લોકો છે ને આની લેબોરેટરી કરાવશી અને પછી તમને આપશી. અને અમે બહુ બધા હેરાન થયા છીએ, જામનગરથી આવ્યા છીએ, આટલું બધું ભાડું ખર્ચીને બધું કરીને આવ્યા છીએ, તોય આ લોકોએ બધું આવું ખોટું કર્યું છે. અને ક્યાંય છે ને પાણીની પીવાની સગવડ નથી. અમે જે 20 વાળો બિસ્લેરીનો શીશો હતો એના અમે 60 રૂપિયા આપ્યા છે અને તોય ગરમ પાણી, જમવાની કાંઈ વ્યવસ્થા નથી અને એક પણ પ્રકારની કાંઈ વ્યવસ્થા નથી. અમે બધું અમારા ઘરેથી જ લઈને આવવાનું, મહારાજ અમારા ઘરેથી, ખુરશી અમારા ઘરેથી, બાજોટ અમારા ઘરેથી, બધી વિધિની સામગ્રી અમારા ઘરેથી. તો એ લોકોએ કર્યું શું?
સમૂહ લગ્નની કંકોત્રીમાં આયોજકના લિસ્ટમાં બોમ્બે સુપરસીડના માલિક પિન્ટુ પટેલનું નામ પણ હતું, એટલે તેમના પર પણ સવાલ ઉઠ્યા. ત્યારે સમગ્ર મામલે પિન્ટુ પટેલે એવું નિવેદન આપ્યું છે કે સમૂહ લગ્નમાં તે આયોજક નહીં, માત્ર દાતા હતા.
જ્યાં સમૂહ લગ્નનો વિવાદ ચાલી રહ્યો છે એ સમૂહ લગ્નમાં હું કોઈ આયોજક તરીકે છું નહીં. હું એક દાતાશ્રીઓની ભૂમિકા તરીકે અને કુવાડવા વિસ્તારમાં જો સમૂહ લગ્ન થતા હોય અને કુવાડવા વિસ્તારની આજુબાજુ છોકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો એક આ લોકો વિક્રમ સોરાણી અધ્યક્ષ છે શિવાજી સેનાના, એ લોકો બધા આખી એની ટીમ મારી પાસે આવી અને મને કે તમારા મુજબ તમે સાથે રહીને દાતા તરીકે અને તમારા મિત્રો સર્કલ આજુબાજુના કારખાના ઇન્ડસ્ટ્રીયલમાં સાથે રહીને જે કાંઈ યથાશક્તિ મુજબ દાન મળતું હોય તો અમને હેલ્પફુલ થાવ. આ એક સહયોગથી હું એની સાથે રહ્યો છું અને મેં ઘણા એના ભંડોળ જેમ કે જેટલા બધા દાતા છે એ બધા મેં એ લોકોને કહેવાથી એ લોકોએ દાન કરેલું છે, આર્થિક સહયોગ કરેલો છે. અને અમારે બીજો કોઈ આની અંદર રોલ હોતો નથી. અમારો રોલ એટલો છે કે અમે એક દાતા તરીકે, એક આ કાર્ય તરીકે અમે આપેલું ભંડોળ કે સારા કામે વપરાય, અમારી નજર એ હોય છે.
મામલો વકર્યો ત્યારે આ મામલે કોંગ્રેસ પણ મેદાને આવી છે અને ગંભીર આક્ષેપ વિક્રમ સુરાણી વિરુદ્ધ લગાવ્યા છે.
સમૂહ લગ્નમાં માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય, બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા કરવા ન જોઈએ. કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનરશ્રીને મારી વિનંતી છે, આના તળિયા સુધી ઉતરે અને જો ખોટી વસ્તુઓ જે લખેલી હોય અને એમાં સોનાના બદલે ખોટી વસ્તુઓ આપી હોય તો એની સામે છેતરપિંડીનો ગુનો દાખલ પોલીસે પોતે ફરિયાદી બની અને કરવો જોઈએ, જેથી કરીને બીજી કોઈ પણ આવી ફૂલી ફાલેલી અને છેતરપિંડી કરનારીઓ સંસ્થાઓ હોય એ આવા સમૂહ લગ્ન ન કરે અને કોઈ લોકો ન છેતરે. એના માટે મારી ફરીથી કલેક્ટર અને પોલીસ કમિશનરને વિનંતી છે કે તાત્કાલિક આની સામે પગલાં અને પૂરી તપાસ કરવામાં આવે. દીકરીઓના લગ્ન કરવામાં આવશે એનું આયોજન કરેલું હતું, પણ હકીકતમાં એ મૂળ સ્થળે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે 555 દીકરા દીકરીઓના લગ્ન નહોતા અને કમસે કમ ત્યાં 300ની આસપાસ 250થી 300ના જ હતા. તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી, રૂપિયા આપ્યા, એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે? એના સમાજના પણ ઘણા લોકો એવું કહે છે કે એમને જે વાંકાનેરમાં દુકાન કરેલી છે એ દુકાનની અંદર મેજોરિટી આ લોકોનો જે સામાન આવે કે 200 દીકરીની જાહેરાત થાય, 100-125 દીકરીઓના લગ્ન થાય અને બાકીનો જે કન્યાદાનનો જે દાન કર્યું હોય એ દાનની વસ્તુઓ છે એ એની દુકાનમાં વેચે છે. આવી પણ વાતો લોકોમાંથી આવી છે.
કોળી સમાજના આગેવાન અને આ સમૂહ લગ્નના આયોજક વિક્રમ સોરાણી વિરુદ્ધ રોષ એવો ભભૂક્યો છે કે તેઓએ પણ આ મુદ્દે પોતાનો બચાવ કરવો પડ્યો. તેમણે કહ્યું કે અમે લગ્નમાં સોના, ચાંદી અને મેટલની 5 વસ્તુઓ આપી હતી. સોનાની ચૂંક, ચાંદીની વીંટી, ચાંદીના વીંછિયા, પંચ ધાતુનો સિક્કો, મેટલની વીંટી આપી હતી. જે પણ દાગીના આપ્યા તેનો હું લેબોરેટરીમાં રિપોર્ટ કરાવવા તૈયાર છું. જેમને ખોટા દાગીના આવ્યા છે તેઓ મારી પાસે આવે, હું તેમની સાથે લેબોરેટરીમાં જઈશ તેવું તેમણે કહ્યું છે.
જે ત્યાં સોના અને ચાંદીની અને મેટલની વસ્તુ દીકરીઓને આશીર્વાદ દેવા માટે જે કંઈ દાતાઓ આવ્યા તે તમામ દાતાઓએ તેમના હાથેથી અર્પણ કરેલી હતી. અને છતાં પણ મેં અહીંયા 2 દિવસ પહેલા પણ બાહેંધરી લીધી કે એમાં દાતામાંથી કોઈ વસ્તુમાં કંઈ ફેરફાર હોય તો હું જવાબદાર છું. મારી ઓફિસ બધા લોકોએ જોઈ છે. મને માત્ર એક રાજકીય મારી ઉપર ષડયંત્ર ઊભું કરી અને કોઈ એવા જે નામથી આગેવાન બની ગયા અને જેમને કાંઈ કામ નથી કરવું એવા લોકોના મેં નામ આમાંથી કંઈક ભૂલથી રહી ગયા અને કંઈક લખ્યા નથી એવા વ્યક્તિએ આવું એક રાજકીય ષડયંત્ર ઊભું કર્યું અને આ દાગીના ખોટા સાબિત કરવાના પ્રયત્ન કર્યા. અને મને આજે મારી 15 વર્ષની મહેનતનું આજે મને બદનામી મળે અને હું ઘરે પહોંચું એવા મારી ઉપર 100%ના પ્રયત્ન થયા.
વિક્રમ સુરાણી કહે છે કે આ રાજકીય ષડયંત્ર છે, તેમના વિરુદ્ધ તેમને બદનામ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. જે પણ હોય તે, હેરાન તો એ પરિવારો થયા ને જેમણે અનેક સપનાઓ જોઈને પોતાના વાલસોયાના આ સમૂહ લગ્નમાં લગ્ન કરાવ્યા હતા. એક દીકરીના માતા પિતાને કેટલું શર્મસાર થવું પડ્યું હશે તેના સાસરિયા સામે. આ મુદ્દે પોલીસ યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરે તે જરૂરી છે. Bhavesh Sondarva, VTV news, Rajkot.